એક ભાઈ મને કે બધાય કામ કરી કરીને થાકી ગયો, હવે એવું કંઈક કામ બતાવો કે એમાં બળ બીજા કરે અને પૈસા આપણને મળે. તો મેં કીધું સુલભ શૌચાલય ખોલી નાખ. માણાનું ભોળ પણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, ત્યાં સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાવોગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમ ના આવે. વ્યસન મુક્તિ વડા ગામડે વ્યસનનો સર્વે કરવા ગયા. એક બાપા બીડી પીતા હતા ને ત્યાં જઈને કે બાપા આ બીડી છે ને એ ધીમું ઝેર છે. તો બાપો કે તો આપણે ક્યાં ઉતાવળ છે? ભગવાને તમામને પૃથ્વી ઉપર કોઈને કોઈ હેતુ માટે મોકલ્યા છે. જો તમને તમારો હેતુ ન મળે ને તો સમજી લેવું કે તમને ખાલી આરામ કરવા માટે મોકલ્યા છે, ખોટું ટેન્શન ન લેવું. સાહેબ એને વિદ્યાર્થીને કહે, તને એલા દસ દાખલા ગણવા આપ્યા હતા અને તું બે જ ગણી આવ્યો. ઓલો કે સાહેબ તમે જ કહેતા હોય કે જીવનમાં સંતોષ રાખવો. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. શિયાળાનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે અડધી રાત તો એ વિચારવામાં જ વહી જાય કે ધાબળો લાંબો કઈ બાજુથી છે અને પોળો કઈ બાજુથી છે. પત્ની પતિને કે છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું. કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી. શિયાળામાં ભરપૂર ઠંડી હોય અને જો ભૂલથી આપણાથી પંખો ચાલુ થઈ જાય તો આખો પરિવાર એકારે આપણા સામું જોવે, જાણે કે ઘરમાં કોઈ ગુંડાની એન્ટ્રી થઈ ગઈ હોય. પતિ રોજ રાત્રે ખાંડનો ડબ્બો જોઈ અને હુઈ જતો. આવું તો કેટલા દિવસ હાલ્યું. પછી એકવાર પત્નીથી નો રહેવાનું અને પૂછ્યું ઈ કે આવું કેમ કરો છો? પતિ કે ડોક્ટરે કીધું છે કે રાત્રે સુગર ચેક કરી અને પછી જ સૂવું.
બીડી પીવા વાળો માણસ બંડલમાંથી સારામાં સારી બીડી ગોતે છે, પણ પાછી આંખો જ છેલ્લી બીડી સુધી ચાલુ હોય. લગ્ન પછી કન્યા વિદાય થઈ ગઈ, ગાડી દસ કિલોમીટર દૂરે વહી ગઈ. તો વરરાજાની માં કહે, વહુ હવે તો રોવાનું બંધ કરો. તો ઓલી કે મને આ કાંઈ લગ્નનું રોવું નથી આવતું, પણ મારે બારીની બાજુમાં બેહવું છે. એક છોકરો છોકરીને કે તું મારી હારે લગ્ન કરી લે, મારા પિતા ગામના સૌથી મોટા વ્યક્તિ છે. લગ્ન કરી લીધા. પછી છોકરીને ખબર પડી કે એના પપ્પા એકસો ને પાંચ વર્ષના છે. એક સુવિચાર લખેલો હતો કે ગર્લફ્રેન્ડનું નામ ઝાડ ઉપર લખવા કરતા ગર્લફ્રેન્ડના નામનું એક ઝાડ જ વાવો. એક ભાઈ આ વાંચી અને બહુ પ્રભાવિત થયા. પછી એને ગર્લફ્રેન્ડનું લિસ્ટ બનાવ્યું અને પછી એને શેરડીનું વાવેતર કર્યું. પતિ કે ક્યાં હતી આટલા ટાઈમથી? કે શોપિંગ કરવા ગઈ હતી. એમ શું લીધું? કે એક માથાની પિન અને પિસ્તાલીસ સેલ્ફી. તો પૂછવાનું એ હતું મિત્રો કે ગોદડામાં નેટ સરખું પકડાય છે ને કે મોઢું બહાર કાઢવું પડે છે? તો પૂછવાનું એ હતું મિત્રો કે ગોદડામાં નેટ સરખું પકડાય છે ને કે મોઢું બહાર કાઢવું પડે છે? પત્ની પતિને કે કહું છું સાંભળો છો? પતિ કે બીજો કોઈ ઓપ્શન છે? છોકરો બે હાથથી ઊંધા માથે હાલતા હાલતા ઘરમાં આવ્યો. બાપા કે હું આ ગાંડા વેડા ચાલુ કર્યા છે? કે કાંઈ નહીં પપ્પા, તમારી જ ઈચ્છાનું પાલન કરું છું. તમે કહેતા હતા ને કે ફેલ થા તો આ ઘરમાં પગ ન મૂકતો. આ વેકેશનમાં ફરવા જવું જ જોઈએ તો સારી વાત છે, પણ આરા ફોટા મૂકી અને કોકના ઘરમાં તો ડખા કરાવવામાં.